જય મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે દિવાળીની નાઇટ છે અને આપણી દુકાનની અંદર આજે સફાઈ કરવાના છે. તો અમે બધા માણસો આવી ગયા, હવે આપણે સફાઈ કરીએ. બધા ઝાડુ પોતા આવી ગયા, પછી બહારનું કરીશું એ બી બતાવીશું અને રાતે બજારમાં ફરવા જઈશું એ પણ બતાવીશું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો મિત્રો, સૌથી પહેલાં આપણે મંદિરની સફાઈથી ચાલુ કરીશું અને એના પછી આખી દુકાન સાફ કરીશું. તો મિત્રો, આપણા મંદિર સાફ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બે મંદિર સાફ થઈ ગયા છે અને બહાર છોકરા કામ ચાલુ છે સફાઈનું. તો આપણે પણ બહાર જઈએ અને જોઈએ અને થોડું આ છોકરાની જોડે આપણે પણ મદદ કરીએ સફાઈ કરવા માટે. અને ગાડી છે, બાઇક છે, બધું આપણે સાફ કરી નાખીએ અને પછી જઈશું બજારની અંદર. તો બજાર પણ તમને બતાવીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણી દુકાન. ફર્સ્ટ ટાઈમ જોતા હશો. હવે આપણે ભાઈ બોર ચાલુ કરી નાખ તો હવે બોર ચાલુ કરીશું નીચે. આપણી ગાડી ગાડી બાઇક ખોલી છે. તો બોર ચાલુ કરી દીધું છે અને બધા શટરની સફાઈ ચાલી રહી છે. જો લો, એક સાઈડ સાફ થઈ ગયું છે, આ થઈ ગયું સાફ, આ થઈ ગયું, આ થઈ ગયું. પછી ગાડી રહી છે બાકી, એક્ટિવા થઈ ગઈ, પાણી ભરાઈ ગયું. ગાડી સાફ કરી રહ્યા છીએ. જો બધે પાવડર નાખીને તૈયાર થઈ ગયું છે. હવે સફાઈ ચાલુ છે. છેલ્લે લગભગ 12 વાગવા આવ્યા છે અત્યારે. એના પછી આપણે જઈશું બજારમાં ફરવા અને નાસ્તો કરવા. તો ભાઈ, ફાઇનલ સફાઈ ચાલુ થઈ ગઈ છે હવે. તો મિત્રો, આપણી દુકાન એકદમ જોરદાર ચકચકાટ થઈ ગઈ છે. હવે જઈશે બજારમાં ફૂલ લેવા માટે અને ફૂલ લઈને પછી નાસ્તો કરીને પછી પાછા આવીશું. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને સૌથી પહેલાં હેપી ન્યૂ યર.
તો અત્યારે લગભગ 12:45 વાગ્યું છે અને આપણે આવી ગયા છે નડિયાદના બસ સ્ટેન્ડ ઉપર, કે અમારી પાસે તમે જો ત્યાં રંગપુર ભજીયા હાઉસ, ત્યાં આપણે નાસ્તો કરવા માટે આવ્યા છે અને હવે નાસ્તો કરી અને તમને પણ બતાવીશું ભજીયા. તો વિડીયોમાં આગળ મળ્યા. તો મિત્રો, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, ગરમા ગરમ. ચટણી છે. તો મિત્રો, આપણે નાસ્તો કરી દીધો છે. હવે આપણે પાર્સલ પણ લઈ લીધું છે ઘેર માટે. તો હવે આપણે જઈશું ઘરે. લગભગ 2:45 વાગવા આવ્યા છે અને આપણે બજારથી નાસ્તો કરીને આવી ગયા છે. તો હવે અંદર જઈશું અને નાહી ધોઈને ફ્રેશ પછી દુકાન ખોલીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ.